Navsari જિલ્લા પંચાયતની મળેલી સામાન્ય સભામાં જિલ્લા પંચાયત પ્રમુખનો બંગલો ગૌચરની જમીન ઉપર બનશેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. Navsari જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જિલ્લા પંચાયતના પ્રમુખ માટે બંગલાનું કામ રજૂ કરી મંજૂર કરાયું હતું. ગૌચરની નોંધવાળી જમીનમાં હાલ પશુ દવાખાનું કાર્યરત છે. શહેરમાં પશુ સંખ્યા ઓછી હોવાથી નિર્ણય લીધો હોવાનો જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ ખુલાસો કરતા જણાવ્યું હતું. વધુમાં વિશાળ ખુલ્લી વધારાની જમીનમાં પ્રમુખ આવાસ બનશે તેવું જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈએ નિવેદન આપ્યું હતું.
એવું નથી. આમ સરકારી પેલા પ્રમાણે, નિયમ પ્રમાણે દરેક પ્રમુખશ્રીઓને આવાસ મળતું જ હોય છે. એનું કારણ છે કે આ પ્રમુખશ્રીઓની છાસવારે જરૂર પડતી હોય છે અને તેવા સંજોગોમાં કોઈપણ પ્રમુખ જો દૂરથી આવતા હોય તો એને અહીંયા આવતા હોય અથવા તો બધા સરકારી અધિકારી જોડે સંકલન કરવામાં તકલીફ પડતી હોય, તો એને માટે અમે એવું બધા થઈને વિચાર કર્યો કે આપણે એક જો આવાસ હોય તો અહીંયા એનો ઉપયોગ થઈ શકે વ્યવસ્થિત અને લોકોની સુવિધા માટે જ આ વસ્તુ છે. હાલમાં અત્યારે જે સિટીની અંદર જોઈએ આપણે તો પશુ સંખ્યા ખૂબ ઓછી છે અને અત્યારે જે જગ્યા અમે નક્કી કરતા છે એ જગ્યા પણ ખૂબ વિશાળ છે, મોટી છે અને એમાં અત્યારે જે લેબ ચાલે છે એ એને માટે પણ સફિશિયન્ટ જગ્યા છે. તો વધારાની જે જગ્યા છે એમાં જ અમે આ કામ કરવા માંગીએ છીએ.
Bureau report, NTC News, Navsari.